સાડી જે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું વિથ બ્લાઉઝ સાથેની છે. આ જે કોટન સાડી છે ને એની અંદર તમને ફ્લાવર પેટર્ન મળશે અને નીચેની સાઈડમાં તમને એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ. આપણે વાત કરીશું બાંધણી સાડીની, તો આપણી પાસે બાંધણી પ્રિન્ટ પણ અવેલેબલ છે. તમે બાંધણી પ્રિન્ટ જોઈ શકો છો કેટલી સરસ રીતના અહીંયા કરવામાં આવી છે. એના પર આપણી દાદી વગેરે સાડી પહેરે છે ને વ્હાઇટ કલરમાં થોડીક pattern like light light flower વાળી, આપણા ગામડા સાઈડ છે ને આવી સાડી બહુ ચાલે. તો આમાં છે ને આપણે સાટિન બોર્ડર યુઝ કરી છે, જેનાથી આ થોડુંક નોર્મલી માઇનર ફેન્સી. આ છે કોટન સિલ્ક સાડી જે એકદમ સોફ્ટ મટીરિયલમાં બનાવી છે અને તમે જોઈ શકો છો આપણે નીચે બાટિક પ્રિન્ટ આપી છે. હા દર્શકો, બાટિક પ્રિન્ટની એકસો પચાસ એકસો પચાસ. હા દર્શકો, માત્ર એકસો પચાસ રૂપિયાથી શરૂ થઈ રહ્યા છે અજીત ઝોનમાં કોટન સાડીઓના કલેક્શન, જે નવા સ્ટોક આપણે રેડી કર્યા છે. તમે આ સાઈડ જોઈ શકો છો નવામાં શું આપણે લોન્ચ કર્યું છે, હું તમને એક ઝલક બતાવી દઉં. જરીક આ સાઈડ આવીને બતાવો ભાઈ. આ જો, આપણે એકદમ સ્પેશિયલી પ્રિન્ટ રેડી કરી છે. એક તો પટોળા છે અને આની અંદર મિક્સ પ્રિન્ટ આવશે. મટીરિયલ છે, કલર છે, બધું સેમ રહેશે. દસ પીસનો સેટ આવશે, દસ પીસ કમ્પલસરી લેવાના રહેશે દર્શકો. એન્ડ આ જે કલેક્શન છે ને તમને મળશે ફેક્ટરી રેન્જની અંદર, જે આખા સુરતમાં કોઈ નહીં આપી શકશે. જરીક પ્રિન્ટની ઝલક બતાવી દઉં. આ તમે જોઈ શકો છો બધાની પ્રિન્ટ છે ને ડિફરન્ટ છે. બ્લેક કલર કોમન રહેશે બધાની અંદર પ્રિન્ટની અંદર ને એકદમ યુનિક વેરાયટી છે દર્શકો. ઓલ ઇન્ડિયામાં વેચાઈ જાય એવું કલેક્શન છે. તથા તમને આ ટાઈપની પેટર્ન જોતી હોય ને તો આ તમે જોઈ શકો છો, બ્લેક એન્ડ મેરૂન કલરની અંદર દસ પીસનો સેટ આવ્યો છે. આ જે કલેક્શન છે તે મોસ્ટ ઓફલી આપણા ગુજરાતીઓમાં બહુ વેચાઈ રહ્યું છે અને આ પણ નહીં જોતું હોય તો તમે આ જોઈ શકો છો. આમાં તમને માત્ર ચાર પીસનો સેટ મળશે. ચાર પીસ આપણી પાસે અવેલેબલ છે, દસ પીસ છે, બધા અલગ અલગ છે. એન્ડ આ સાઈડ તમે જોશો તો આ પણ કોટન સાડીની વેરાયટીઝ છે. કોટનની અંદર પણ તમને અલગ અલગ ટાઈપના મટીરિયલ જોવા મળી જાય છે, એની વેરાયટીઝ જોવા મળી જાય છે. આ બધી સિન્થેટિક કોટન છે જે ઓછી રેન્જમાં તમે લાઈક લઈને વધારે રેન્જમાં વેચી શકો છો, કારણ કે હમણાં જે ડિમાન્ડ આવી રહી છે ને કોટન સાડીની આવી રહી છે. અને દર્શકો, આવા કલેક્શન જોવા માટે આજે જ આપણા અજીત ઝોનને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે હું પ્રિયંકા તમારી સાથે આ ચેનલ ઉપર બધા ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના કલેક્શન શેર કરીશ, જેનાથી તમારો સમય પણ બચી જાય અને તમે ઘરે બેસીને આરામથી શોપિંગ કરી શકો વિડીયો કોલના માધ્યમથી. હા, બરાબર સાંભળ્યું, આપણા ત્યાં વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે, એટલે તમે ગમે ત્યારે વિડીયો કોલ કરીને બધા કલેક્શન ઘરે બેઠા જોઈ શકો છો. કાં તો દર્શકો તમારે અહીંયા હોય અહીંયા આવી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ છે. Ajit Zone લોકેટેડ છે સુરત સિટી સારોલી વિસ્તારની અંદર, રાજ સેક્શનમાં મળી જશે. તો મેં શું કર્યું છે કે જેટલા પણ સેમ્પલ આવ્યા છે બધા બતાવવા પોસિબલ નથી, બધામાંથી એક એક પીસ કાઢી નાખ્યા છે. બધાની પ્રિન્ટ અલગ જ હશે, અંદર કલર ઓપ્શન્સ આપવામાં આવી જશે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો, હું સાડી એક પણ ઓપન નહીં કરીશ કારણ કે ઘણી બધી સાડી છે, તો એટલા માટે આપણે વ્યવસ્થિત જોતા જઈએ. તો ચાલો અહીંયાથી સ્ટાર્ટ કરીએ. આ સાઈડ આવી જાઓ ભાઈ.
અહીંયાથી બતાવો વ્યુઅર્સને. ફર્સ્ટ સાડી જે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું વિથ બ્લાઉઝ સાથેની છે. આ જે કોટન સાડી છે ને એની અંદર તમને ફ્લાવર પેટર્ન મળશે અને નીચેની સાઈડમાં તમને એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ જોવા મળશે. એના બાજુની સાડી જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ખૂબ જ સરસ છે, ફુનકા પેટર્ન છે. આપણા ગુજરાતીઓમાં છે ને પલ્લુમાં ફુનકા આવે ને એ વેરાયટી પહેલાં પરચેસ કરે, તો આ ટાઈપની વેરાયટી ખાસ કરીને પરચેસ કરજો. ડબલ શેડમાં જોતી હોય, લાઇટ ડાર્ક શેડમાં, તો આ સાડી લઈજો. બાકી બધી સાડી એટલી રિઝનેબલ રેન્જમાં છે ને કે તમારું માર્જિન નીકળી જશે. એન્ડ આ છે કોટન સિલ્ક સાડી જે એકદમ સોફ્ટ મટીરિયલમાં બનાવી છે અને તમે જોઈ શકો છો આપણે નીચે બાટિક પ્રિન્ટ આપી છે. હા દર્શકો, બાટિક પ્રિન્ટની ડિઝાઇન છે. એન્ડ મને જ્યાર સુધી આઈડિયા છે ને, વધારે કરીને કસ્ટમરની ડિમાન્ડ આવી છે કોટન સાડીમાં બાટિક પ્રિન્ટની અંદર, તો એનું પણ આપણે સેમ્પલ રેડી કરાયું છે. આપણે વાત કરીશું બાંધણી સાડીની, તો આપણી પાસે બાંધણી પ્રિન્ટ પણ અવેલેબલ છે. તમે બાંધણી પ્રિન્ટ જોઈ શકો છો કેટલી સરસ રીતના અહીંયા કરવામાં આવી છે. એના પછી તમે નેક્સ્ટ જોશો તો અહીંયા છે બાટિક પ્રિન્ટ. હવે આમાં અલગમાં છે ને થોડુંક ફેન્સી બનાવવા માટે છે ને આપણે અહીંયા કોપર ઝરીના થ્રેડ યુઝ કર્યા છે, એટલે કે આખું વિવિંગ છે, વિવિંગ સાથે બાટિક ડિઝાઇન છે. અહીંયા પટોળા મળી જશે. એન્ડ તમે ધ્યાનથી જોશો ને તો અહીંયા આપણી પાસે એજ ગ્રુપના હિસાબે જે આપણી દાદી વગેરે સાડી પહેરે છે ને વ્હાઇટ કલરમાં થોડીક pattern like light light flower વાળી, આપણા ગામડા સાઈડ છે ને આવી સાડી બહુ ચાલે. તો આમાં છે ને આપણે સાટિન બોર્ડર યુઝ કરી છે, જેનાથી આ થોડુંક નોર્મલી માઇનર ફેન્સી બની શકે. એન્ડ આ સાડી તમે જુઓ, વાવ, આ સાડી કેટલી ફાઇન છે. લાઈક આનું મટીરિયલ તો તમે જુઓ કેટલું સોફ્ટ છે. એન્ડ એના બાજુની સાડી પણ તમે જોઈ શકો છો. જરીક વ્યુઅર્સને છે ને વ્યવસ્થિત બધી સાડી બતાવી દો. આ તમે એક એક તમારી રીતના જોઈ શકો છો દર્શકો, બહુ સરસ સરસ સાડીઓના કલેક્શન આવી ગયા છે. બધામાં ચાર પીસ કાં તો દસ પીસનો સેટ રહેશે. પ્રાઇસ રેન્જની ચિંતા નહીં કરતા, બહુ જ રિઝનેબલ રેન્જ રહેવાની છે. મેન્યુફેક્ચરિંગ રેન્જમાં તમને બધા જ કલેક્શન જોવા મળશે. આ કલેક્શનનો સ્ક્રીનશોટ પાડી રાખજો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી નાખજો, જેનાથી તમને વધુ પડતી માહિતી મળી શકે. એન્ડ દર્શકો, આપણે એવું નથી કે આપણે કોટન સાડી જ બનાવીએ છીએ. કોટન સાડી સિવાય જો તમને સિલ્ક સાડીની વેરાયટી જોતી હોય તો આવી રહી આપણી પાસે સિલ્ક સાડીમાં પણ કલેક્શન આવી ગયું છે. કોટન સિલ્ક, કોટન પણ અને સિલ્ક પણ મિક્સમાં છે. આ સાડી તમે જોઈ લો, લાઇટ કલર ચાર્ટ આવ્યું છે. ને આ જે સ્પેશિયલી આપણે જોવા જઈએ ને આપણા ગુજરાતીઓ તો ક્યાંય પાછળ ના હટે, કારણ કે જે ફેશનમાં ચાલતું ને એ આપણા ગુજરાતીઓ પહેરે ને પહેરે, ભલે સાઉથનું કલેક્શન હોય કે મહારાષ્ટ્રનું કલેક્શન હોય, પહેરવું એ ફરજિયાત છે. ટ્રેન્ડ જે હિસાબે ચાલશે એ હિસાબે આપણે પહેરવાનું ફરજિયાત છે. તો જો મારા ભાઈઓ, મારી બહેનો, જો તમારી દુકાન છે, શોરૂમ છે, તમે બિઝનેસ કરવા માંગી રહ્યા છો ને, એકવાર મુલાકાત લેજો અજીત ઝોનની, કારણ કે અજીત ઝોનમાં આવું તમારું સફળ થશે એની ગેરંટી હું આપું છું. કારણ કે એક જ છત નીચે તમને એટલા બધા કલેક્શન જોવા મળી જશે ને કે તમે કન્ફ્યુઝ થઈ જશો, હું આ લેવું કે તે લેવું. ને મિનિમમ ઓર્ડર વેલ્યુ છે વીસથી પચીસ હજારની. બાકી તમારી ઈચ્છા, તમારે જેટલું લેવું એટલું, બટ મિનિમમ વીસથી પચીસ હજારનું બિલિંગ કરશો ત્યારે કલેક્શન મળશે, કારણ કે સસ્તી રેન્જમાં ક્વોન્ટિટી તો આપણે લેવી જ પડે. બાકી વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી મને જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.